એક સાઈડથી ઓલી
Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ.
કોઈને પૈસા પાણી જવા નથી ને, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કોઈને પૈસા પાણી જવા નથી ને, ગાડી ઊભી નહીં રહે.
કોઈને નથી જવાનું, ગાડી ક્યાંય ઊભી રાખવાની નથી. બધા રેડી થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ રેડી બધા.
રેડી.
અને આપણે જઈએ છીએ શુભમ અને સ્નેહલના બેબી શાવરમાં, શ્રીમંતમાં. તો હવે શ્રીમંતમાં મળીએ. નિકુંજભાઈ ને જોબ છે એટલે આ નિકુંજ ટાટા કહીને વહી ગયો અંદર. આ રીવાઈ આવી છે, અર એને કેમ લીધી? મંત્ર આવ્યો છે કે નહીં?
એની વગર મને મજા ન આવે, રીવા વગર મને મજા ન આવે.
એવું છે?
હા,
મંકો હું લીધું છે હારે?
તો હાલો હાલો, ઉપાડો ગાડી. હવે કેવી જોબ કરીને આવીને કેવા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જવી નહીં, કોઈને ખબર ન પડે કે જોબ પરથી આવ્યા છે એમ.
નામ પડે એટલે દોડવા જ મળવી.
સવાર સવારમાં વેધર તો જો કેટલું મસ્ત છે નહીં?
બ્યુટીફુલ.
આમ કૂણો કૂણો તડકો, આમ જો ગાયું કેવી સરસ છે, મસ્ત છે વાદળ. લસરપટ્ટી આવી જો.
આમ થાય, આમ થાય.
એટલે પાકમાં બહુ ખાધી, મજા આવી ગઈ નહીં?
In half a mile, at the roundabout, take the second exit and stay.
પણ ઘણી વાર એવું લાગે કૃષ્ણા કે આપણે આપણું બાળપણ જીવી લેવું જોઈએ. જયારે મોકો મળે ને ત્યારે જીવી લેવાનું બાળપણ. કા
તારે
એને મોઢા માંગળી નાખીને એ મમ્મી મમ્મી કર્યા કરવાનું.
અમે
કૃષ્ણા, તારે ને તાર ભાઈ વાત કરવી હોય તો કરી દો, પછી ચાલુ પ્લોટિંગ પાડવાની.
આ સારું છે, જો સારું છે.
હે, ચાલુ જ છે એમ ને? ના, આપણે પણ ગયા તે બે ભાઈ બેન વાતો કરતા હતા ને, પ્લોટિંગ પડે એવું જ છે જો પણ. હા,
આમ તો આખું ઠેરે, આમ જો કરી તું નજારો.
ના ના, સરસ મસ્ત લીલા લીલા ખેતર છે, હરિયાળી.
વેધર સારું છે ને એટલે સારું દેખાય.
સમર આવ્યો યાર, હવે તો શું કેવાય, જીવવાનું આવ્યું. આ જો કેવું છે આનું છાપરું.
આખું ઠરે ને, આમ જો
યલો ને ગ્રીન ને ડાર્ક ગ્રીન ને. હે, કોને ખબર, ઉતરીને જોઈ લેવું છે. ધાણી ફૂટી હોય ને એમ ફૂટી ગયું છે બધું.
સ્ટ્રોબેરી લાગે,
હે,
સ્ટ્રોબેરી. નહીં, સ્ટ્રોબેરી નથી, નહીં સ્ટ્રોબેરી નથી.
સ્ટ્રોબેરી નહીં.
સેજલ કેમ મૂડ વગરની છે? નિકુંજ ખીજાણો લાગે છે ગાડીમાં. અંકિતા કોળમાં આવી ગઈ મને જોઈને. એવું છે? એમાં આગળ ફૂટે તો ખબર પડશે, તાર સ્મેલ આવશે ને તો તમને ફૂલાવ્યા છે તો.
સ્નેહલ કે ચશ્મા કાઢ નાખે. સ્નેહલ,
આપણે હોળી રમી છે.
અહીંયા અવાજ આવો થયો, અહીંયા અવાજ આવો થયો અહીંયા.
હું લાંબી થઈ ગઈ છું.
હમણાં બંધ થયું, હમણાં બંધ થયું.
એમ નો મજા આવે. એ લાગે તને, એ તને અત્યારે આવે ને હોલિડે માં મજા આવે.
અચ્છા, મોબાઈલ અંદર છે લાગી.
ક્યાં મૂકશું?
જગ્યા લઈ લેવાય.
પાણી કિચનમાં.
હવે છોકરો હોય ને
અહીંયા દરવાજેથી જ લેવાનું હો તારે. અહીંયાથી મારે લઈ લેવાનું. દરવાજેથી.
આ બધું પતી જાય ત્યારે નેટવર્ક આવશે આમાં.
હા, તારા તાંબા પિત્તળના બેડા,
તો ગાવ ભાઈ હવે.
તાંબા પિત્તળ
તારા બેડ, ધીરે ધીરે ચાલો રે
ભગવાન એને આવડતું હોય. રાગ ખાલી.
મારા મલક, એવું નો ગાવાનું હોય પણ અત્યારે.
શુભમ બમ બમ.
ધીરે
આવી તો ગયા. આડું છે, આડું છે, હા.
થોડું વચ્ચે રાખ દે બસ.
આ રિવાજ કેમ હતો એ સમજાવાય, જરી કેવાય.
તમને ખબર છે ને.
હા, પેલાના જમાનામાં બહુ કામ હતું ને બાયુને, એટલે શ્રીમત
આ લંડન કાંઈક ને કાંઈક બદલાય કાકી, આ લંડન નું આવ્યું કાંઈક નવું.
આ પાછું Baby shower કરવાનું છે. હે, ઉભા થાવ આમ. શ્રીમત તો અંદર ચાલુ છે, પણ અહીંયા જો ફોટો સેશન ચાલુ થઈ ગયું છે.
હા હા લ્યો.
આ Party માં શું ઓપરેશન ચાલુ કર્યું?
આ શું કહેવાય, નિર્વાનો એક્સિડન્ટલી દોડતી હતી ને તે ચણિયો ફાટી ગયો
અરે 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 અરે,
અને લકીલી
તો પગ ભરાણો.
તે આ તમે શું લાવ્યા?
આ સોય દોરો.
લે લે, આવી કીધી મળે.
બધું આવી બધું મળે અહીંયા. સમરે ભગવાને હાજર થાય લંડનમાં તો.
આ ખુલ્લા ખેતરમાં મસ્ત આ
વેધરમાં
હા, આવા ફ્રેન્ડ હારે રાખવા, કોઈ દોરો હારે રાખે.
આવો ફ્રેન્ડ તમે હારે જ રહેજો. તમે આવો ફ્રેન્ડ હારે જ રહેજો. મારી ગાડી પાછળ જગ્યા, મારી ગાડી પાછળ જગ્યા છે, હું બેહાડ દે દઈ.
વાળા હારા હોવા જોઈએ.
હોય દોરો તમે ગમી નથી લઈ શકશો, પણ હંધાવવું જોઈએ.
ના ના, હોય તો નહીં કે અહીંયા ન મળે કઈ, અહીંયા ન મળે કઈ હોય તો. તો એ તો આવો ફ્રેન્ડ હોય તો જ મળે ને.
નો દેખાય, નો દેખાય, નો દેખાય, બરોબર છે.
ના ના, બરોબર છે, બરોબર છે.
જો થઈ ગયું ને સરસ સંધાઈ ગયું,
હા, તો ખબર જ પડતી ફાટ્યું છે કે નથી ફાટ્યું.
ખબર જ ન પડે.
નથી ફાટ્યો ને, એમ જ કઉ છું, નથી ફાટ્યો.
નથી ફાટ્યું. વેધર તો જો આમ નજારો, વાહ ભાઈ વાહ.
ફાટ્યું જ નથી. આમ બધા ઉભા એટલે વધારે સારા લાગતું હશે ને.
હા.
ગાંધી કાકા છે ને, ગાંધી કાકા છે.
ચાંદનીઓ.
મને હાલવા દો, ફોટા પાડવા દો.
ઇજ્જત.
આકાશ, આકાશ, તમે સાઈડમાં કેમ છો?
છોકરાએ ચાલુ કરી દીધું છે.
એ મારા હાથ લઈ લે પીસ. આ રીવુના બગાડ છે બાપા.
ઝરમરિયા પડમાં તો chole puri, favourite fruit salad, rice, papad, samosa, ચટણી મેં નથી લીધી. તૈયાર થઈ ગયું છે જમવાનું ને જમવાનું ચાલુ થઈ ગયું છે. જો દુનિયાથી અલગ બધા બહાર આવી ગયા જમવા. બોલો, વેધર એન્જોય નથી કરતા આપણે અંદર. હા હા હી નો છે ને એટલે આપણે બહાર વહી આવ્યા છે. સાચું કહી ગયો છે હોય ભૂમિબેન, એવું છે.
રિયલી.
Wait, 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 અહીંયા રકાબી પડે. ગઈ બોલ ચેન્જ નો કર્યો.
બાજુ બેહી એમ કે છે સેજલી. જમજે તું ડબલ નું જમજો. અમે જમી લીધું. તું ડાયટ પર રહે ને, વાંધો નહીં. આ ફોટોગ્રાફર ને જરી ખવડાવજો તો ફોટો જલ્દી આપે. હે, એવું છે?
સારી સૃષ્ટિ, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાઓ મારી બાયુ રે અંબા રમવા આવે. કોઈ ગઢરે ગબર રે ગજાઓ મારી બાયુ રે અંબા રમવા આવે. મારી અંબા રમવા આવે. બાપો બાપો.
માર ગણપતિ રેવા દેજો.
તો રીલ બનાવો છે એમને તો ન્યા રીલ પોતા બનાવે છે. મારે ગણપતિ
માર ગણપતિ રહેવા દીધો. વિડીયો કોણ ઉતારશે એની વગર?
નરેશ કનોડિયો છે.
મારો નરેશ કનોડિયો છે. આખો ઉલ્લે છે. એને તમે સીધો બહાર ફગવાઈ જા.
બધા રાઈટ હેન્ડ ઊંચો, રાઈટ હેન્ડ ઊંચો કરજો, રાઈટ હેન્ડ.
ચલો પ્રિયંકાજી, બાય. મજા આવી? ઇન્વિટેશન આપ્યું તો મળ્યા. ચાલો હવે, બાય.
Nice to meet you.
Sneha, bye. રોતી નહીં. આપણે એવું હોય, શ્રીમત પછી આપણે પપ્પાના ઘરે જવાનું હોય, પણ તને તો સ્નેહલ પાસે જ રહેવાનું છે, તો રોતી શુભમ પાસે રડતી નહીં.
સ્નેહલ, હાલ ગાડી બે, હાલ ગાડી બે જા. નહીં, આપણે રોજ નથી કાંઈ નહીં, શુભમ એકલો ચાલે, બે ગાડીમાં.
હવે અત્યારની છોકરીઓ કોઈ રોત્યું નથી, રોવડાવે છે.
એટલે તો ચિંતા કરમાં.
અમે શુભમને સંભાળી લેશું.
તો વાંધો નહીં, તો કંઈક વિચારો. હાલો,
Thank you for invite us, મજા આવી.
અમને બહુ મજા આવી, તમે આવ્યા તો.
હાલો બાય, મળ્યા હવે.
મન નો કહેતી હતું ભાઈ.
તને તું જ મારે હારે લઈ જવાની, તું મારે હારે હાલ.
અચ્છા, તો તમારે ગાડી ચેન્જ થઈ જાય હો, આમ ખબર નહીં હવે. ના, તમારે તો
તારા ફ્રેન્ડ રોવા મીડા, જો રોવા મીડા.
હે? નો રોવે.
હા, વાંચી રોવે, જો વાંચી રોવે.
ના, મજા આવી ને? પણ મજા આવી એટલે ને શું કહેવાય કે
મજા આવી. મને હરખના આંસુ આવી ગયા.
આપણા વ્યુઅર્સ માંથી ફ્રેન્ડ બની ગયા, કેવા છે, ફેમિલી ફ્રેન્ડ થઈ ગયા હવે આપણા.
ચલો બાય.
હે
જેન જેન જો ખાલી ખાલી જેન જેન.
ઓકે, વાંધો નહીં. ક્યારે હું ટિકિટ કરાવી દઉં? ક્યારે?
એટલે એ તો સિસ્ટમ છે, હોટલમાં જાય કે ટિફિન ભેગું ન લઈ જવાનું.
આ તો અલગ કહી દેવું.
હજી કોઈને ઘરે જવું ગમતું નથી.
આપણે ગાડી લેવાનો કેવો રાહ નાખી.
આ એટલા પાવર કરે છે ને કે હોટલમાં જે ટિફિન લઈ જાવું નથી, પણ ત્યાં બે દી નહીં ખાય ને, બે ટાણા તો ત્રીજે ટાણે કે છે અમારે ઘરે જાવું.
પણ ત્યાં જઈને યાદ આવે જ. હા, બ્રેક યાદ જ આવે.
ઓલા દાદા નતા કહેતા, રોજ પીઝા ખાય, 3 દી 4 દી પીઝો ખાય ને પછી બાથરૂમ ન ઉતરે ને પછી કે રોટલી ખાઈ છે.
એવું છે યાદ.
તુર્કીના સલાડ ખાઈ ખાઈ નહીં થયું તું અમારું.
અમને તો ટર્કીનો તાજો એક્સપિરિયન્સ છે.
ટર્કીનો અમે એક્સપિરિયન્સ થઈ ગયો છે. સલાડ જ.
કેવું ગમતું નથી પણ કેવું પડશે.
Good program, good program, bye, see you, see you later, see you later.
Bye.
In 150 yards, turn right onto Old.
તો હવે શ્રીમંત સંસ્કાર વિધિ તો પૂરી થઈ ગઈ અને ત્યાંથી હવે નીકળી ગયા છે. બધા બહુ જલસા કર્યા, બહુ મજા આવી નહીં?
મજા મજા.
ગરબા અને ડાન્સ ને બધા હોય એટલે મજા જ આવે. અને હવે સાંજે પાછું બીજું એક ફંક્શન અટેન્ડ કરવાનું છે કે હવે જવાનું છે એક બર્થડે પાર્ટીમાં.
તો બી આ લોકોને ફૂડ લેટ આવ્યું ને તો આપણે ફંક્શન મિસ થઈ ગયું.
હા, વચ્ચે આપણે એક ફંક્શન મિસ થઈ ગયું, નહીતર અમારે પંક્તિના સસરાને ત્યાં બી જવાનું હતું, પણ અહીંયા થોડું લેટ થઈ ગયું એટલે પછી ત્યાં એ ફંક્શન મિસ થઈ ગયું, નહીતર આજે 3 જગ્યાએ જવાનું હતું.
In a quarter of a mile, turn right onto Thurley Road.
તો હવે ત્યાં હવે જોઈએ પછી ક્યારેક આપણે લંડન આવતા જતા પંક્તિ જાય પછી આપણે એકવાર આટો મારી આવશું. આશીષ,
પંક્તિ જાય પહેલા જી આવશું ને એકવાર.
પંક્તિ હોય ત્યારે આપણે જવાય ને. જોઈએ હવે તો, કેમ કે ત્યાં બી જવાનું હતું, હતો પ્લાન.
હજી તો મેરેજ થાય વચ્ચે કેટલા ઓલા આવશે, Vijay Kumar ને કેવો આનંદ
Take the next right onto Thurley Road.
ના ના ના, જાશું જાશું, જાવું તું એટલે આપણે જાવું તું, પણ આપણે પછી ક્યાં જવાનું?
થઈ જાય.
ત્યારે બધા ગ્રુપમાં જતા હોય, પણ હવે અહીંયા લેટ થઈ ગયું અને અહીંયાથી પછી ત્યાં જઈએ, ત્યાંથી પછી આપણે બર્થડે પાર્ટીમાં જવાનું, તો રસ્તામાં જ બધો ટાઈમ જાય, ક્યાંય સરખો ટાઈમ કોઈને ના અપાય.
Continue for 1.5 miles.
એટલે એક ફંક્શન પૂરું થઈ ગયું ને સાંજે હવે બર્થડે પાર્ટીમાં જવાનું છે, તો મળીએ બર્થડે પાર્ટીમાં.
English birthday party,
એ પ્રોપર ઇંગ્લિશ બર્થડે પાર્ટી છે આપણા Gujarati પીપલ, પણ બોન બોટા મૈયાનો હોય, કેટલા ટાઈમથી અહીંયા રે.
surprise,
અને જે અમારા ફ્રેન્ડ છે વિપુલભાઈ, એમની છોકરીની સરપ્રાઈઝ બર્થડે પાર્ટીનો 21 ને 21, 21મો બર્થડે આવે છે, તો એને સરપ્રાઈઝ બર્થડે પાર્ટી આપે છે એની પ્રિયાને, એની છોકરીને.
surprise party છે પછી 21.
તો જોઈએ હવે કઈ રીતે સરપ્રાઈઝ આપે છે. લેટ ના થઈએ તો બધું પહેલેથી છેલ્લે સુધી બધું આપણે એન્જોય કરી શકશું, ને જો લેટ થઈ જાય તો હા.
બે લાઈવ કરશું આપણે. વિપુલભાઈ કીધું હતું લાઈવ પોસિબલ લાઈવ કરજો તમે આવીને.
હવે
ઇન્ડિયાની લિંક મોકલવાની છે ને.
એ સારું છે, બધા દેશ વિદેશમાં બધા લાઈવ કરીએ ને એટલે ફંક્શન અટેન્ડ કરી લે. શું કેવું?
તો ચલો મળીએ હવે બર્થડે Party માં.
ઓલા બેન પર લિટરલી રો મીઠા હો પડી.
ના ના, એને આ મેને ઓલું પણ એને મજા આવી ગઈ. એને ઈ આપણી રીલ ને એવું જોતા હશે ને, એટલે મને આવીને એને પૂછ્યું મજા આવી સ્પેન એમ? તો મેં કીધું સ્પેન અમે નહીં, અપેક્ષા ને એ લોકો ગયા હતા, અમે તો તર્કી. કે હા તર્કી. કે પછી વાત કરવા મળ્યા, એ આપણા વ્લોગ ને રીલ્સ ને એવું જોતા હશે ને એટલે મજા આવી.
ફોટા મોકલાય સુઈ જવાનું. કીધું.
એનો નંબર આપ્યો, કીધું ઘરે આવજો, ઇન્વિટેશન આપીશ એને છોકરાના બર્થડે માં. જોઈએ મળશું પાછા હવે આપણે બધા ફ્રેન્ડ ના ફ્રેન્ડ છે તો મળતા રહીશું, હે ને?
હા,
ચાલો હવે જલ્દીથી પહોંચીએ ઘરે.
In a quarter of a mile, at the roundabout, take the third exit onto A6.
પાછું વેસ્ટર્ન વેર કરીએ. અત્યારે Gujarati Indian વેર હતો, વેસ્ટર્ન વેર.
ચાલો સુઈ જા બધા હવે, good night.
Good night. Good night.